આપણે બે દિવસ પહેલા લોક મારીને રાખેલું, એ આયોજક સાહેબ પોતે લોક ખોલશે ત્યાર પછી આપણે આજના ડ્રોની શુભ શરૂઆત કરીએ. ચાવી લાવો.
તાળામાં જ હતી, ઓલા દરવાજે છે દર અરે અરે સાહેબ.
આયોજક સાહેબની હાજરીમાં આપણે આજનો ડ્રમ ખોલીએ છીએ. અત્યારે ડ્રમ ઓપન થઈ ગયું છે. હવે એકવાર ડ્રમ ફેરવી નાખો. રેડી મિત્રો, હવે આજના ડ્રોની આપણે શુભ શરૂઆત કરીએ છીએ. બોલો શ્રી કૃષ્ણ હનુમાનજી મહારાજ કી જય.
જય.
હવે સૌ પ્રથમ નેનો ટોકન, નેનો ગાડી, સોરી બુલેટ ગાડી માટેનું એક લાખ વાળું ટોકન આવતા રહ્યો.
બુલેટ.
ઓલી શર્ટની બહાર ખોલજો.
ટોકન
આ જયંતિભાઈ, ઓ
ઊંધું છે બેરલ રાખ્યું, વાંધો
શર્ટ ખોલી નાખો.
રેડી રેડી, ઊંધું છે, વાંધો.
પહેલું ટોકન એક લાખ માટેનું, પ્રથમ એક લાખ માટેનું ટોકન છે ડોગનો ડી બોતેર દસ, ડી બોતેર દસ, પ્રથમ લાખ રૂપિયાનું ટોકન. હાલો જયંતિ, તમે એના જ રહેજો.
આને દો, બીજું કાઢવાનું બે જયંતિભાઈ કાઢ.
આમ ફેરવી નાખો ને પછી ફેરવી નાખો.
હવે ટોકન કાઢી લે.
બીજું ટોકન છે પિસ્તાલીસ હજાર માટેનું, ઇંગ્લેન્ડનો ઈ અઠ્ઠાવન પાંત્રીસ, ઈ અઠ્ઠાવન પાંત્રીસ. આમાં રેડી આવે?
હમ એકદમ.
લઈ લો તો આમ ફેરવી નાખો એટલે
હા હા, લાઈવ જ છે એમ.
હાલો ભાઈ,
ખોલો રાઠોડ. હા હા,
ત્રીજું ટોકન એકતાલીસ હજાર માટે.
બંધ કરાવવાનું.
ત્રીજું છે એ ફોર એપલ સોળ અઠ્યાવીસ, એ સોળ અઠ્યાવીસ. ચોથું ટોકન બત્રીસ હજાર માટેનું સ્કૂટી માટે. ચોથું છે સ્કૂટી માટેનું ગાંધીનગરનો જી પાસઠ ઓગણસિત્તેર, જી પાસઠ ઓગણસિત્તેર. પાંચમું એકત્રીસ હજાર માટે જામનગરનો જે ત્રેસઠ બેતાલીસ, જે ત્રેસઠ બેતાલીસ. છઠ્ઠું ટોકન બાવીસ હજાર જૂના માટે ઇન્ડિયાનો આઈ આઠસો સાઠ, આઈ આઠસો સાઠ. સાતમું ટોકન બાવીસ હજાર માટે બોમ્બેનો બી એકાશી છેતાલીસ, બી એકાશી છેતાલીસ. આઠમું બાવીસ હજાર માટેનું જામનગરનો જે પાંત્રીસ બોતેર, જે પાંત્રીસ બોતેર. નવમું બાવીસ હજાર માટેનું જૂના માટેનું ટોકન છે ગાંધીનગરનો જી સત્તાણું એકોતેર, જી સત્તાણું એકોતેર. દસમું વીના માટે સરસ મજાનો નંબર છે સી સિરીઝ ત્રીસ ત્રીસ, સી ત્રીસ ત્રીસ. અને અગિયારમું જૂના માટેનું આ પણ સરસ મજાનો નંબર છે ગાંધીનગરનો જી ખાલી છ, ખાલી છ જી સિરીઝ. અગિયાર જે મુખ્ય ઇનામ હતા એના ટોકન પૂરા થાય છે. ચેક કરીએ તો અગિયાર થઈ ગયા ને? થઈ ગયા ને રેડી? આ અગિયાર ટોકન હવે ખુલી ગયા છે. હવે આપણે મિક્સર પ્લસ ઇસ્ત્રીના ટોકન ચાલુ થાય છે, જે આપણે અહીંયા ફટાફટ બોલવામાં આવશે, બરોબર? હાલો, હવે છે ને ડબ્બા લઈ લ્યો અને.